નાગપાંચમનું વ્રત. એક ગામમાં એક ડોશી રહે. તેને સાત દીકરા, સાતેય પરણેલા. સાત વહુઓ. જે નાની વહુ હતી તેને પિયરમાં કોઈ ન મળે એટલી જ બધી બીજી વહુઓ તેને અવારનવાર નબાપી, નપિયરી કહી મહેણાં દે. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ તેની પાસે કરાવે. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં દૂધની મજાની ખીર રંધાઈ, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું, "અલી નપિયરી, આમ નવરી બેસી શું રહી છે? જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અજીઠા વાસણો માંજી આવ." નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ. જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપટીઓ હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈ નદીએ ગઈ. પછી તેણે ખીરની તપેલીમાં જે કપોટી હતી તેને ઉખેડીને તેનો ભૂકો એક વાટકીમાં ધોઈને તેમાં રાખ્યો ને તે વાટકી નજીકમાં આવેલા એક ઝાડ પાસે મૂકી, જેથી પછી નિરાંતે ખાઈ શકાય. પણ નાની વહુના ભાગ્યમાં ખીર કપોટી પણ નહોતી. એ ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી. બધી કપોટી ખાઈને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધાં વાસણ માંજી સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરીને ખીરની કપોટી ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ જ ન મળે. તે આશ્ચર્યમાં પડી. પેલી નાગણી રાફડામાંથી ડોકિયું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, "મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે. ભલે તેણે ખીર ખાધી, મારું પેટ ઠરે એવું ખીર ખાનારનું પેટ ઠરજો." નાગણી આ સાંભળી તેના પર પ્રસન્ન થઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી, "બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું." નાની વહુએ આંસુ સારતાં કહ્યું, "હે નાગણીમા, મારે સાસરીયે સુખ જ નથી. પિયરિયામાં કોઈ નથી. નહીં, મારે તો દુ:ખ રડવાની કોઈ જગ્યા જ નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી. ઘરનું વૈતરું કરવું પડે છે તોયે મહેણાં તો રોજ સાંભળવા જ પડે છે. મને પણ તમારી જેમ દહાડા રહ્યા છે, પણ ખોળો ભરનાર કોઈ નથી. મારો તે કાંઈ અવતાર છે? નાગણીને તેના પર દયા આવી. કહ્યું, "દીકરી, પિયરમાં કોઈ નથી તો અમે તારા પિયરિયા. અને જો તારે ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે અહીં મારા રાફડા પાસે કંકોતરી મૂકજે, પછી હું બધું સંભાળી લઈશ."
થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યાં તેની જેઠાણીઓ કટાક્ષ કરીને કહેવા લાગી, "આ નપિયરીને વળી ખોળાના ઓરતા શા? " તો પણ નાની વહુ તો એક કંકોતરી લઈને છાનીમાની નાગણના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો છે. વખત થયો એટલે સાસુ દાઢમાં બોલ્યાં, "ઝટપટ ચૂલે આંધણ મેલો. વહુના પિયરિયાં આવવાનું છે ને પેટી ભરીને લુગડાં-ઘરેણાં લાવવાનાં છે. પણ આ શું ચમત્કાર! થોડી જ વારમાં નાગણી અને નાગદેવતા નાગકુંવરો મોટી છાબમાં હીર-ચીર અને ઘરેણાં લઈને આવ્યા. તેમને જોઈ નાની વહુના સાસરિયાં બધાય ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાય તો નાગદેવતા બોલ્યા, "અમને તો દૂધ સિવાય કંઈ ન ખપે." તુરત જ દૂધના ડેગડા ચૂલા ઉપર ઉકળતા મૂક્યા. પછી મોટી મોટી કથરોટમાં એ મસાલેદાર દૂધ નાખી તેને બીજા ઓરડામાં ઠારવા મૂક્યું એટલે નાગકુટુંબે બધુંય દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ થઈ. વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજ કુટુંબીઓએ નાની વહુને હીરના ચીર, રેશમી સાડીઓ, અતલખના કપડાં, સોના-ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. એ જોઈને નાની વહુના સાસરિયાઓની તો આંખો જ ફાટી ગઈ હતી. ખોળાભરણું થયા પછી નાગદેવતાએ ડોશીને કહ્યું, "માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું નહાશે ત્યારે તેને અમે મૂકી જઈશું." નાની વહુ તો નાગકુટુંબ સાથે ગઈ. જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું, "દીકરી, ડરીશ નહીં. તું તારે અમારી પાછળ આવ." એ બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો ભય ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી. તેના પર નાની વહુને બેસાડીને તેની પાસે નાનકડા નાગકુંવરોને બેસાડી નાગણીએ કહ્યું, "દીકરી, આ નાગકુંવરોને તારા ભાઈ સમજી તેમની સાથે રમજે ને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. અમે અહીં કહી નાગણીએ એક ઘંટડી લાવી તેને આપી કહ્યું, "નાગકુંવરો સવારે, બપોરે અને સાંજે દૂધ પીએ છે. એ ત્રણેય સમયે તારે ઘંટડી વગાડવાની. એટલે ઘંટડીનો અવાજ સાંભળી નાગકુંવરો જ્યાં હશે ત્યાંથી તારી પાસે દોડી આવશે. એ બધાને દૂધ પીવડાવવાનું." સમય વીતતાં નાની વહુની સુવાવડ આવી ને રૂપાળો પુત્ર સાંપડ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું હતું. ઉકળી ગયું એટલે તેને ટાઢું પાડવા તે બાજુના ખંડમાં ગઈ. દરમ્યાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી દૂધ પીવાનો વખત થયો છે એમ સમજી નાગકુંવરો ત્યાં દોડી આવ્યા અને નાગકુંવરોને જોઈ છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે પડી. બે નાગકુંવરોની પૂંછડી પર પડી. ઘંટડીની ધારથી બંનેની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બીજા નાગકુંવરો દૂધ પીવા ગયા પણ તે ગરમ હતું તેથી તેના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુંવરોના ચીત્કાર સાંભળ્યા અને તેણે આવીને જોયું તો નાગકુંવરો બાંડિયા-બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને પસ્તાવો થયો. નાગકુંવરો છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા, અમે આ છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાને આ વાત ખબર પડી. તેમણે નાગકુંવરોને ઠપકો આપ્યો, તમે વેરની વાત ભૂલી જાઓ. જોતજોતામાં નાની વહુને સાસરે વળવાનો દિવસ આવ્યો. નાગરાણીએ તેને મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું, દીકરી, તને દુ:ખ પડે ત્યાં તો તારું પિયર સમજી અહીં જ આવજે. નાની વહુ બધું લઈને સાસરે ગઈ. સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં. તે નાની વહુ ઉપર ઈર્ષા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા-બુચિયા નાગકુંવરો છોકરા પ્રત્યે થવા નાની વહુના વેર ભૂલ્યા નહોતા એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી ઘંટી નીચે લપાઈ ગયા હતા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરી ઘરમાં આવી, પરંતુ તેને ઉંબરામાં જ ઠોકર લાગી. આ વખતે તેને પોતાના બાંડિયા-બુચિયા ભાઈઓ યાદ આવ્યા અને ઠોકર વાગવાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું કે, ખમ્મા મારા બાંડિયા-બુચિયા વીરની. આ સાંભળી છુપાયેલા નાગકુંવરોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાંબડી ઢોળી નાખી એટલે તે છણકો કરીને ગુસ્સામાં બબડાટ કરવા લાગી, અમો ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરનો ઓથ છે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગ્યા. તે તો છોકરાને લઈ નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મહેણું માર્યું તે વાત કહી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું ઘરે જઈ ઘર પાછળની જગ્યામાં વાડો તૈયાર કર. કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ હરખભેર છોકરાને રમાડતી ઘરે ગઈ અને રાતોરાત ઘર પાછળની જગ્યાને સાફસૂફ કરીને મજાનો વાડો બનાવી દીધો અને બીજે દિવસે જ તેના બાંડિયા બુચિયા ભાઈઓ 15 ગાયો અને 7 ભેંસો લઈને આવ્યા. નાની વહુના ઘરમાં બધાને કહ્યું, બધુંય દૂધ ઘરમાં વાપરવાનું છે, જેને જેટલું લેવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળી જેઠાણીઓ રાજીને રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર રહ્યો નહીં. હવે નાની વહુના માન વધી ગયા હતા. તેને પૂછીને કામ કરવા લાગ્યા હતા. જય નાગદેવતા! તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું નાગપાંચમનું વ્રત કરનારને ફળજો. આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. તેનું રક્ષણ કરજો.